નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લોકસભા સામાન્ય ચૂંટણી 202 ઝવેરબાઈ કન્યા શાળા ખાતે નવા મતદારો અને 80 વર્ષથી વધુ વયના મતદારોનું સન્માન અને મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ દાહોદ દેસાઈવાડ ખાતે આવેલ ઝવેરબાઈ કન્યા શાળામાં મતદાર જાગૃતિ અને 80 વર્ષથી વધુની વયના મતદારોનું મતદાન શ્રી મનોજ મિશ્રા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર શ્રી મનોજ મિશ્રાએ જણાવ્યું કે 18 વર્ષ પૂર્ણ કરેલા યુવાનો તેમનું નામ મતયાદીમાં નોંધાવે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે અંગે જાગૃતિ કેળવવા આજની યુવા પેઢી ટેકનોલોજી સાથે જોડાયેલી છે ત્યારે ટેકનોલોજીના માધ્યમનો ઉપયોગ કરી અને મતદાર યાદીમાં નામ નોંધાવાથી લઈ અને સુધારા વધારા પણ ઘરે બેઠા આંગળીના ટેરવે ઓનલાઈન પોર્ટલ, વોટર એપ સહિતની ભારતીય ચૂંટણી પંચની જુદી જુદી એપ્લિકેશનના માધ્યમથી કઈ રીતે કરી શકાય તે અંગે યુવાનોને માર્ગદર્શિત કરાયા હતા. વધુમાં શ્રી મિશ્રાએ જણાવ્યું કે મતદાન હક અને ફરજ બંને છે. મતદાન કરવું એ હક પણ છે અને મતદાન કરવું એ ફરજ પણ છે. માટે આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે લોકશાહીને વધુ સશક્ત કરવા ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ મામલતદાર શ્રી પ્રજ્ઞેશ કંપાસિયા, ઝોનલ ઓફિસર શ્રી એમ એ શેખ સહિત H S Sheikh Sakir, assistant zonal Shri અને ઝવેરબાઈ કન્યા શાળાના BLO booth level officer Shri Prakashchandra Panchal, Nilamben Jadav, Nilamben Tiwari અને પ્રદીપસિંહ બારૈયા સહિત મતદારો હાજર રહ્યા હતા. સંવાદદાતા કાળુભાઈ ડામોર સાથે bureau chief cameraman Sensing Bariya, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.